જય સિયારામ મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. સવાર સવારમાં ફ્રેશ થઈ, કમ્પ્લીટ થઈ હું મારા કામે જવા નીકળું છું.
હું પણ હવે મારા કામે બેહું છું. નાના છોકરાઓના ગરમ ટોપા અને બાબા સૂટ, લેંગ્યું, મોજા એવું બધું હું સીવું છું. મેં કરી દીધું સીવવાનું ચાલુ. આ વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબર જરૂર કરી દેજો.
આ અમારો કલ્પ છે. કલ્પને સાયકલ ચલાવવાનો બહુ શોખ છે, એટલે સાયકલે આખો દિવસ ચલાવ્યા કરે. સ્કૂલે જાય, સ્કૂલેથી આવે, સ્કૂલેથી આવી લેસન કરી અને સાયકલ ચલાવે છે. અને પપ્પા મને કહે કે સાયકલ તમે મારો વિડીયો ઉતારી લ્યો. આ ચલાવે છે સાયકલ. સાયકલ પણ બહુ આખો દી ચલાવ્યા કરે છે. નાના બાળકોને પ્રિય વસ્તુ હોય તો એ છે સાયકલ. તો હું હવે મંદિરે જવા નીકળી ગયો છું મિત્રો, અને મંદિરે જતાં જ મને ગાય માતાના દર્શન થયા છે. અને ગાય માતાના દર્શન થાય તો આપણા ધર્મશાસ્ત્ર પ્રમાણે શુભ માનવામાં આવે છે. સવારે ઉઠી ગાયને રોટલી દેવાની, પછી ગાયને ચાંદલો કરવાનો, તો આપણા શાસ્ત્ર પ્રમાણે એ શુભ માનવામાં આવે છે. અને હવે હું નીકળી ગયો છું હનુમાનજીના દર્શન કરવા, જે મારો પહેલો વ્લોગ છે, એટલે હનુમાનજીના મંદિરે જવાનો. આ વ્લોગ હનુમાનજીના દર્શને જે મિત્રો પહેલો વ્લોગ બનાવું છું, તો આ મિત્રો આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હું આવી ગયો છું બગીચામાં, જ્યાં ફૂલો છે. ફૂલો ઉતારી હનુમાનજીને ફૂલોને પુષ્પ પૂજન કરવાનું છે. તો આ ફૂલો છે મિત્રો, જાસૂદના ફૂલ છે, આ પીળા ફૂલ છે, બધી પ્રકારના અહીંયા ફૂલ છે. ફૂલ મેં ઉતારી લીધા છે. આ પહેલું ફૂલ ભોળાનાથને ચડાવું છું. શ્રાવણ મહિનાના પવિત્ર શ્રાવણ મહિના છે એટલે ભોળાનાથને ફૂલ ચડાવું છું મિત્રો. ભોળાનાથના દર્શન કરી ઓમ નમઃ શિવાય નાથ કરી હનુમાનજીના મંદિરે આવી ગયો છું. હનુમાનજીના દર્શન કર્યા. જય પંચમુખી દાદા. હનુમાનજીના દર્શન કરી હનુમાનજીને પણ પુષ્પ ચડાવ્યા છે. મિત્રો, આ યુગમાં હનુમાનજી એક એવા દેવ છે જેને તમે મનની ઈચ્છા પણ જે કંઈ પણ ધારો તે હનુમાનજી મહારાજ પૂરી કરે છે. આવી ગયો છું રાધાકૃષ્ણ મંદિરમાં. રાધાકૃષ્ણના દર્શન કરી, ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી, ભગવાન શ્રી કૃષ્ણને પુષ્પ ચડાવી, ભગવાન શ્રી કૃષ્ણને આ પુષ્પ ચડાવી દીધા છે મિત્રો. જય શ્રી કૃષ્ણ. અને મારો વિડીયો તમે ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.